ભૂલ થાય તો કહેજો. તો બેટા, એ શિક્ષણ જો હજુ પેલી છોકરીને બગાડશો. જો બેટા, તમે આ બધી હું આ ચર્ચા કેમ કરું છું કે આ તાલીમ મદ્રસાની છે. મદ્રસાની અંદર આપણે કેમ જઈએ? મદ્રસામાં કેમ જઈએ આપણે? ખાલી ખાલી પડવા એટલે મીન્સ કે અલેફ બે એકલું પડવા નહીં. ઇસ્લામિક શિક્ષણ જે દુનિયાનું સૌથી, એક મોમેન્ટની નજરે વાત કરીએ ને તો આખી દુનિયાનું સૌથી ઉચ્ચ કક્ષાનું શિક્ષણ છે. એ આપણને આપણે મેળવવા માટે જઈએ છે અને એ આપણે હાસિલ કરીને, એ આપણે ફેલાઈને આખા સમાજને, આખા દેશને આપણે બેનિફિટ, ફાયદો આપણે પહોંચાડીએ એ નિયતથી આપણે મદ્રસામાં જવાનું. આપણે કેટલા મા બાપ એવા છે કે મદ્રસામાં છોકરાને મોકલીને ઘરે જ્યારે આવે તો એને પૂછે છે કે બેટા, શું શીખવાડ્યું? છોકરાઓ, તમને કોઈ પૂછે છે ઘરે? નહીં. યસ. કેટલા કેટલા આંગળી ઊંચી કરો, કોણ કોણ પૂછે છે ઘરે? સુભાન અલ્લાહ, સુભાન અલ્લાહ. યસ. અને જો આ તમારા આ જો મા બાપ કેટલા અવેરનેસ, મા બાપની અવેરનેસ વાળી વાત આવી કે મા બાપ કેટલા જાગૃત છે. કેટલાક મા બાપ એવા પણ છે કે મોકલી દો, પડીને આવે જાડો ન્યાય તો જાડ પછી ગયો નિહાળ ત્યાં સુઈ જા બેટા કે રમવા નહીં જાય, કોઈ ચર્ચા નહીં. આ જ આપણું ભવિષ્ય. આ છોકરા છે ને એ આપણું ભવિષ્ય છે. કેટલાક લોકો એવું નહીં કહેતા કે હારું આ દારૂ, આ જુગાર, આ દિશામાં ગતા રહ્યા, પણ એની એના માટે જવાબદાર આપણે જ, કોઈ નહીં. એ છોકરું નહીં. એ છોકરું જયારે સમજ શક્તિ આપણે સારું શિક્ષણ આપવાનું હતું તો આપણે ટાઈમ ફાળવી ના શક્યા. એને સારી દિશામાં આગળ લઈ જવા માટે આપણે મહેનત કરવાની હતી, આપણે ટાઈમ ફાળવી ના શક્યા, એટલા માટે ખોટી દિશામાં ગયું ને. એનું કારણ કોણ? આપને જ. એ કોની સાથે ફરે છે, કોની સાથે બેસે છે, એની ફ્રેન્ડશીપ કોની સાથે છે, એના વર્તનમાં કેવો બદલાવ છે કે નહીં, એ બધી જ આપણી મા બાપની જવાબદારી છે અને આપના રહેબરોની જવાબદારી છે. તમારે પણ એ વસ્તુનું ધ્યાન આપવાનું કે મદ્રસામાં છોકરું ગયું તો દરરોજ એક નવી વાત શીખીને આવે ઘરે. દરરોજ દરરોજ એક નવો પ્રશ્ન આપણા મગજમાં આવે, આપણે એમને પૂછીએ અને ઇન્શાઅલ્લાહ ઘરે આવીને આપણને જવાબ આપે. એટલે ઇસ્લામિક તાલીમ હોવી જોઈએ. દસ જણ ખાવા બેઠા અને એક થાળમાં ચાર જણ, બીજે થાળમાં ચાર જણ, બીજા થાળમાં બે જણ. હવે એક થાળની અંદર આટલું બધું પુલાવ, દાળ પુલાવ, આટલો બધો દાળ પુલાવ પડી રહ્યો, બીજા થાળમાં બિલકુલ નહીં, ત્રીજા થાળમાં પણ પડી રહ્યો થોડો. એનું કારણ શું? ઇસ્લામિક શિક્ષણ, તાલીમ. ઇસ્લામ એ શિક્ષણ આપે છે કે આપણે જમવા બેસે ને તો આપણો એક પણ દાણો બગડવો જોઈએ નહીં. આ શિક્ષણ કોનું છે? ઇસ્લામનું શિક્ષણ. સહેજ પણ બગાડ થવો જોઈએ નહીં. ત્યાં સુધી કે અલ્હમ્દુલિલ્લાહ કદાચ દાણો નીચે પડી ગયો તો એને સાફ કરીને આપણે ખાઈ લો. તો વિચારો કે કેટલું બધું અનાજ બચી જશે, કેટલું બધું બેનિફિટ થશે. કેમ? ઇસ્લામિક શિક્ષણથી.